મજા આવતી હતી ને, એ આજે ફોર વ્હીલમાં બી મજા નથી. જે આપણે પેલા 150 રૂપિયાના કપડાં પહેરતા હતા ને, એ આજે આપણે 5000ની જોડી પહેરીએ ને, તેમાં પણ આ ભાજપે મજા નથી રાખી. તો આપણે એમની મજા બગાડવી જોઈએ કે ના બગાડવી જોઈએ? આટલી બધી મોટી મોંઘવારીમાં એમની મજા બગાડવી જોઈએ કે ના બગાડવી જોઈએ? એટલે એમની મજા બગાડી નાખીએ. આવતી તાલુકા પંચાયત, આવતી જિલ્લા પંચાયતમાં એમની મજા બગાડી નાખીએ ભાઈ. હા, આ પારસમણીનો ઉપયોગ કરીને એમની મજા બગાડી નાખીએ. બગાડીએ ને? અરે જરા જોરથી બોલો ભાઈ, બગાડીએ ને? હા, તો બસ, તો આપણે એમની મજા બગાડવાનું કામ કરવાનું છે. ભલે આપણા આજે જે ટ્રેક્ટરો રોક્યા છે અને ઘણા લોકો આપણા છે ને શરમ અનુભવે છે ભાઈ, શરમ અનુભવે કે મને કોઈ ભાજપ વાળો જોઈ જશે એમ કરીને આપણે ખૂણે ખૂણે હંતાઈએ. મેદાન ભરાઈ જાય એટલી પબ્લિક તો આપણી ઊભી જ છે ભાઈ, નથી એવું નથી. હા, અને અંદર આવી જાઓ એટલી પબ્લિક તો આપણી છે કે આપણું મેદાન છલકાઈ જાય એટલી પબ્લિક પણ ખૂણે ખૂણે ઊભી છે. ઘણા પેટ્રોલ પંપ પર ઊભા છે, ઘણા પેલા દુકાનના દરવાજા ઝાલીને ઊભા છે, ઘણા કોર્ટની પાછળ હંતાઈને સાંભળે છે અને ઘણા વિડીયો પણ બનાવતા હશે કે પેલો ચાલી ચાલી વાળો અનવર છે ને, એ અભયસિંહ કાકા તમારા વિરોધમાં બોલતો. પેલા ભાઈ, મેં તો આજથી નહીં, પહેલેથી જ બોલતો આવ્યો છું, પહેલેથી જ. હા, ને અભયસિંહ કાકાને મેં ચેલેન્જ કરું છું અમારા આદિવાસીઓ વિશે કે તમે જે યાત્રા લઈને જે બિરસા મુંડાની નીકળ્યા ને, તો 30-30 વર્ષથી તમારું શાસન છે ભાઈ, અને ત્રણ ત્રણ ટર્મથી તમે ધારાસભ્ય છો. તમે મારા આદિવાસીઓ માટે 5 પૈસા આટલી ખાલી માંગણી કરી જુઓ અને અમે આશ્વાસન આપીએ છીએ કે જો અમે પહેલા કેબિનેટમાં હોઈશું તો પહેલી 5 પૈસા હાટ મારા આદિવાસીઓ માટે લગાવવાની અમે તાકાત ધરાવીએ છીએ અને એને મંજૂર કરાવીશું. અભયસિંહ કાકા, આવી ગોલ ગોલ વાતો ના થાય. રોડ બનાવ્યું, આ બનાવ્યું, આમ બનાવ્યું, તેમ બનાવ્યું, ઓલા ભાઈ નસ ફાટી જશે, આ નસ ફાટી જશે ભાઈ, જરા ધીમા બોલો. અને પાછો કે પેલા ચૈતર વસાવાને બોલવા બોલાવે, ચૈતર વસાવાને ડેડિયાપાડાથી બોલવા બોલાવે આગળ. ઓલા ભાઈ કાર્યકારી પ્રમુખ છે, કાર્યકારી ગુજરાત પ્રદેશ પ્રમુખ છે, આજે ગુજરાતભરમાં બોલશે. તમારા નમન સંખેડા તાલુકાનો પ્રમુખ, તમારા સંખેડા તાલુકા જેવો ધારાસભ્ય નથી, આખા ગુજરાતમાં બોલશે. એક આદિવાસી શેર છે, આખા ગુજરાતમાં બોલશે. હા, અને તમારી જેટલી તાકાત લગાવી હોય એટલી લગાવી લો, જેટલી તાકાત લગાવી હોય લગાવી લો. આ સંખેડાના મંચ પરથી આ અનવરભાઈ તમને પડકાર ફેંકે છે અભયસિંહ કાકા કે જો તમારામાં કેવળ હોય તો જો વ્યવસ્થા સ્થાપકથી શાંતિથી ચૂંટણી લડી બતાવો, અમે પણ લડી બતાવીએ. જો તમારું તાલુકા પંચાયતને જિલ્લા પંચાયતમાં જો સુપડા સાફ ના કરી દઈએ તો અમારું નામ પણ નહીં. અને પેલા સંસદ વળી ગિલોડીની વાતો કરે છે. અલા ભાઈ, અમારા કાલીતરાવડીમાં આયા અને ભજ્જા તૈરા, તમે ભજ્જા તૈરા. તમારી હેસિયત ભજ્જોની છે ભાઈ, તમારી હેસિયત ભજ્જા તરવાની છે. નક્કી અમે તમને 29માં સંસદમાં ભજ્જા પણ તરાવીશું ભાઈ. અને ભાઈ જે પેલી વાળી.
હાલો હાલો.